પારડીમાં એકતા વેલ્થના સંયુક્ત ઉપક્રમે શ્રી મહાલક્ષ્મી ઇન્વેસ્ટમેન્ટની પ્રથમ ફાઇનાન્શિયલ મીટ યોજાઈ. 200થી વધુ લોકોને રોકાણના મહત્વ સાથે વિવિધ લોન પ્રોડક્ટ્સ વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. તાજેતરમાં પારડીમાં શરૂ કરવામાં આવેલી મહાલક્ષ્મી ઇન્વેસ્ટમેન્ટના પાર્ટનર મનીષભાઈ પંડ્યા તેમજ પ્રતિકભાઈ પંડ્યા દ્વારા એકતા વેલ્થના સંયુક્ત ઉપક્રમે લોકોને આર્થિક લાભો તેમજ સુરક્ષા અંગે માર્ગદર્શન આપવાના ઉદ્દેશથી શ્રી એકલિંગી મહાદેવ મંદિરના હોલમાં શનિવારના રોજ એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો 200થી વધુ લોકોએ લાભ લીધો હતો. સેમિનારની શરૂઆત આયોજકના ઉપસ્થિત લોકોના આવકાર પ્રવચનથી થઈ હતી, જેમાં તેમણે ઉપસ્થિત લોકોને આવકારી આભાર વ્યક્ત કર્યો હતો અને પરિવારના ઉજ્જવળ ભવિષ્ય માટે આર્થિક આયોજન પર ભાર મૂક્યો હતો. સેમિનારના વક્તા તરીકે રક્ષિતભાઈ જોશીએ રોકાણની વિવિધ યોજનાઓ વિશે જાણકારી આપી હતી. તેમણે શેરબજાર, મ્યુચ્યુઅલ ફંડ, સોનામાં રોકાણ, સરકારી બોન્ડ, એફડી જેવા વિવિધ રોકાણના માધ્યમોના ફાયદા અને જોખમો સમજાવ્યા હતા. ખાસ કરીને તેમણે નાના રોકાણકારોને સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ, એસઆઈપીના રોકાણ અને ફાયદા ઉપર ભાર મૂક્યો હતો. જ્યારે અન્ય વક્તા પ્રશાંત નાયકે હોમ લોન, એજ્યુકેશનલ લોન, વ્યક્તિગત લોન, ધંધાકીય લોન વિશે માહિતી આપી મહેમાનોને કરજ લેવા અને યોગ્ય સંચાલન કરવા અંગે ભાર આપી સમજણ પૂરી પાડી હતી. સેમિનારનું મુખ્ય આકર્ષણ લોકોએ વક્તાઓને તેમના પ્રશ્નો અંગે રૂબરૂ વાતચીત કરી તેમના પ્રશ્નોનું સમાધાન મેળવ્યું એ બન્યું હતું. ભવિષ્યમાં પણ આવા સેમિનારનું આયોજન થશે એવી જાહેરાત આયોજકોએ કરી હતી, જે જનતા માટે ખૂબ ઉપયોગી બનશે.
નોર્મલી એવરેજ બેન્કિંગ ક્લાયન્ટના હોય છે અને જ્યારે
ભાવ હતો પેટ્રોલનો અત્યારે 94 રૂપિયા છે, આ દિલ્હીના ભાવ છે. વીટના એટલે કે ઘઉંના 2.5 રૂપિયાના 33 રૂપિયા, 35 રૂપિયા છે અને તુવર દાળના 8ના 160 છે. સો કહેવાનો મતલબ શું છે કે minus savings is equal to expenses. તો આવું કેવી રીતે થઈ શકે કે તમારી આવક છે એની અંદરથી તમે નક્કી કરી લો પહેલા કે મારે
લોનને માટે અમારું એક જે મેઇન વસ્તુ છે કે જે તમારી બે ત્રણ બેંકને જ એપ્રોચ કરતા નહીં કરીને જો જે બી રિક્વાયરમેન્ટ હોય તો લોન માટે તમે અમને કહી શકો છો. અમે આજે પારડી ખાતે મહાલક્ષ્મી ઇન્વેસ્ટમેન્ટના પ્રતિકભાઈ અને મનીષભાઈ જોડે એમના સહયોગ સાથે એકતા વેલ્થ કંપનીનું ક્લાયન્ટ મીટની આયોજન કર્યું હતું, જે ક્લાયન્ટ મીટની અંદર લગભગ 200થી વધારે ક્લાયન્ટો આવ્યા હતા અને એ ક્લાયન્ટોને અમારી કંપની તરફથી ઇન્વેસ્ટમેન્ટ કે ઇન્વેસ્ટમેન્ટની અલગ અલગ પ્રોડક્ટ, મ્યુચ્યુઅલ ફંડ, SIP અને એના બેનિફિટ અને કેવી રીતના એને મોનિટર કરવું, કેવી રીતના ઇન્વેસ્ટમેન્ટ કરવું, એની ડિટેલ માહિતી પૂરી પાડી છે. એ જ ઇન્વેસ્ટમેન્ટ સિવાય જ્યારે અમે લોનની પ્રોડક્ટમાં પણ માહિતી આપી છે કે અલગ અલગ housing loan, loan against property, education લોનનું કામ કરીએ છીએ અને ખૂબ સરસ રીતે આજે 200થી ઉપર ક્લાયન્ટોએ અમને સાંભળ્યા છે અને હું માનું છું કે આગળ જતા મહાલક્ષ્મી ઇન્વેસ્ટમેન્ટ કંપનીને આનો જરૂરથી લાભ થશે અને એક પારડી ગામ માટે બહુ સારી ફાઇનાન્શિયલ સેવાઓ પૂરી પાડી શકીશું એવું ચોક્કસપણે મને આજે લાગી રહ્યું છે. Thank you.